હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. વિદ્યાસહાયક ભરતી 6 થી 8 માટેનો જે પ્રથમ રાઉન્ડ છે ગુજરાતી માધ્યમનો, એ જાહેર થઈ ગયો છે. એમાં ઉમેદવારો છે એ 19/7/2025થી એના જે આ કટઓફની અંદર જેનો સમાવેશ થાય છે એ લોકો પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે અને તેઓને 23/7/2025થી લઈ અને 6/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે છે એ બોલાવવામાં આવેલા છે. એમાં જો ભરતી આપણે એના કટઓફની વાત કરીએ, એટલે કે કયા મેરિટ અટકું છે એની વાત કરીએ, તો અહીંયા 6થી 8નું જે મેરિટ છે એમાં ગણિત વિજ્ઞાન વિષયની અંદર ઓપન કેટેગરીમાં 75.0029 અટકું છે, ગુજરાતીમાં 68.1917 અટકું છે, હિન્દીમાં 66.2769, અંગ્રેજીમાં 70.3657, સંસ્કૃતની અંદર 67.8141 અને સામાજિક વિજ્ઞાનની અંદર 72.6124 અટકેલું છે. ત્યારબાદ આમાં માજી સૈનિક માટે અંગ્રેજી વિષયમાં 59.1214 છે અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એઓને એ, બી, સી અને ડી અને ઈ જૂથ મુજબ આ વિષયની સામે એનું મેરિટ છે એ દર્શાવવામાં આવેલું છે. બરાબર, તો આ તમે એની સાઇટ પર જઈ અને આ પીડીએફ છે તમે ડાઉનલોડ કરી શકો છો અને તમારું મેરિટ છે જોઈ શકો. જે લોકોનો આમાં સમાવેશ થાય છે એઓને કોલ લેટર છે એ ઓનલાઈન મેળવી લેવાનો રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર આપને આપવામાં આવશે નહીં, ઓનલાઈન જ તમારે ડાઉનલોડ કરવાનો રહેશે. બરાબર, આ પ્રકારની તમામ સૂચનાઓ છે એ અહીંયા આપવામાં આવેલી છે. તો ખૂબ સારા એવા સમાચાર, જે પણ મિત્રોનો આમાં સમાવેશ થયો છે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. આવી તાત્કાલિક અપડેટ મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ હોય લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.